નમસ્કાર મિત્રો, આજના દિન વિશેષમાં જાણીશું બ્રિટિશ ઈસ્ટ ઇન્ડિયા કંપની વિશે. વર્ષ 1600માં આજના દિવસે લંડન ખાતે બ્રિટિશ ઈસ્ટ ઇન્ડિયા કંપનીની સ્થાપના કરવામાં આવી. બ્રિટનની રાણી એલિઝાબેથ પ્રથમના સમયમાં 72,000 પાઉન્ડની માતબર રકમથી ઈસ્ટ ઇન્ડિયા કંપનીની સ્થાપના કરવામાં આવી હતી. આ કંપનીએ એલિઝાબેથ પ્રથમ પાસેથી શાહી ચાર્ટર મેળવીને 15 વર્ષ માટે ભારત અને દક્ષિણ પૂર્વ એશિયામાં વેપાર કરવાની પરવાનગી મેળવી. ઈસવીસન 1600માં ઇંગ્લેન્ડમાં કંપનીની સ્થાપના થઈ. તે સમયે ભારતમાં મુઘલ બાદશાહ અકબરનું શાસન હતું. આ કંપનીનો મુખ્ય સ્થાપક જ્હોન વોટ્સ હતો. તે વિશ્વની પ્રથમ કોમન સ્ટોક કંપની હતી. કંપનીના 250 સબસ્ક્રાઇબર પાસેથી 68,373 પાઉન્ડના ભંડોળ સાથે કેપ્ટન જેમ્સ લેન્કેસ્ટરે રેડ ડ્રેગ શિપમાં લંડનથી પ્રથમ સફર કરી હતી. આ કંપની તરફથી હેક્ટર એ પહેલું અંગ્રેજ જહાજ હતું જે સીધું ભારત આવ્યું. વિલિયમ હોન્કિન તેના કેપ્ટન હતા. 1608માં હેક્ટર સુરત પહોંચ્યું હતું. સુરત એ સમયે મુઘલ નિયંત્રિત બંદર શહેર હતું. તે સમયે ભારતમાં જહાંગીરનું રાજ હતું. હોન્કિન રાજા જેમ્સ પ્રથમનો પરિચયપત્ર લઈને જહાંગીરના દરબારમાં પહોંચ્યો હતો. 1612માં કંપનીએ પોર્ટુગીઝને સ્વાલીના યુદ્ધમાં હરાવ્યું. આ યુદ્ધમાં જીત બાદ કંપનીને સુરતમાં કોઠી સ્થાપવાની પરવાનગી મળી અને ભારતમાં કંપનીની સત્તાનો દોર શરૂ થયો હતો. આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયોઝ માટે જોતા રહો WebSankul Official. જય હિન્દ, જય ભારત.